બે થી દુકાન ના તારા અને ન તોડી અને ચોરીનો પ્રયાસ કર્યો છે બે દુકાન માંથી પૈસા અને મોબાઈલ પાંચ હજાર દુકાન પાંચ હજાર રૂપિયા અને એક મોબાઈલ ની ચોરી થઈ ગઈ છે બાકી પ્રયાસ કર્યો છે ખુલ્યું નથી તારા મૂળ વસ્તુ જે આવે છે આ લોકો ઈ રોકડ વસ્તુ લેવા આવે છે રોકડ રૂપિયા હોય તે બાકીને વસ્તુ માંગ રસ નથી માલ માંગે ભલે પડ્યો ડાણાબીઠમાં ઓછામાં ઓછી સાત દુકાન છે સાત સાત દુકાનના ટાળા દૂટા છે એક છે હિરાજન ધનજીભાઈ છે બીજી જે પીતામળ દાસ ભવન થાય ત્રીજી જે જગદીશ ટ્રેડિંગ કંપની ચોથી લક્ષ્મણ ટ્રેડિંગ પાંચમી અંકુલ ટ્રેડર્સ અને જટી જયન્દ્ર કુમાર છોટાલાલ એ આવ્યો હોતા પીએચ છે ડેડીએજના બોલી શકે છે એમને મેં રજૂઆત તો કરેલી છે કે પેટ્રોલિંગ તમે દાણા બીટમાં વધારી દીધો અમે રજૂઆત કરી એટલે પેટ્રોલિંગ વધારી દીધી છે મહિનો બે મહિના રાખે ઓની બાજુ પેટ્રોલિંગ ઓછું થાય જેવું એવું આ લોકો ચોરી કરવા આવે છે